હે યુટ્યુબ મંડળી, સ્વાગત છે તમારું દેશી લાઈફસ્ટાઈલ ચેનલમાં અને જય દ્વારકાધીશ બધાને. અને સવાર સવારમાં જો હું નાહીને આવી ગયો છું ઉપર આ કબૂતરને નાખવા માટે. તો ચાલો આપણે કબૂતરને નાખીએ ચણ. અને સવાર સવારમાં થોડા ઘણા છાંટાય પડે છે, ખબર નહીં કેમ પડે છે, ઝાકળ પડે છે કે છાંટા પડે છે કાંઈ સમજાતું નથી, પણ પડે છે ખરું ઉપર છાંટા જેવું. મને તો આપણે નાખી દઈએ, રોજ નાખવા આવું હું, કાંઈ ન વધે આમાંથી, બધું ખાઈ જાય. જો નાખી દીધું, હવે એ લોકો ખાઈ લેશે. આપણે જઈએ નીચે. કિસી શાયર કી ગઝલ કોઈ મુઝકો ही लगता है જૈસે પરિંદે કો પલ. મને લિરિક્સ યાદ નથી આવડતી એટલે ગમે તે ગાઈ નાખું. તો જોઈ શકો છો આપણે નીચે આવી ગયા છીએ અને અહીંયા ફોનમાં માથે સવાર. તો યુટ્યુબ મંડળી, આપણે વરસાદ ચાલુ થઈ ગયો એ પણ જોરો શોરોથી. જો તમને બતાવું, આ જોવો છાંટા પડે છે કાંઈ જોરો શોરોથી, ખતરનાક ડેન્જર. હા, કેટલું ભીનું થઈ ગયું. આમ પડે ભાઈ છાંટા તલાતડી. હે ગાઈઝ, તો બ્લોગ અપલોડ કરવા માટે હું રસ્તામાં ઊભો છું, કારણ કે અહીંયા ફાઈવ જી પકડાય છે. બસ એટલે જ ઊભો હું ક્યારનો, હજી નથી પકડાતો, અરે અપલોડ નથી થતો. પવન સારો આવે. હા, મેં કપચીનું કારખાનું હે, બતાવ. ટપી જઈએ, રોડ ક્રોસ કરી લઈએ. ના દેખાય, હા ઉપર દેખાય. હા, કપચીનું હે. ડમ્ફર તો નથી પડ્યા અહીંયા. હે યુટ્યુબ મંડળી, તો હું જઈ રહ્યો છું આપણા ખેતરની અંદર, કારણ કે એમાં થોડું ઘણું કામ કરવાનું છે. તો હું તમને બતાવીશ કે હું શું કામ કરવાનું. તો બ્લોગની અંદર બન્યા રહ્યો. આ હા હા, મસ્ત પવન આવે, મસ્ત.
તમે લોકો શું કામ કરો એ કમેન્ટમાં કહેજો. આપણે તો આવું કંઈક હોય નાના મોટી કામ. આ તો બહુ મોટા વિસ્તારમાં પડી ગયું છે, આ નીચે ન પડવું જોઈએ. જો કેટલી બધી પડી ગઈ. આ પડી જાય ને તો પછી આનું કાપણીમાં વાંધો આવે, આ કાપણી કરવામાં આ ન હાલે. એમાં પાણી વધારે છે એટલે હું છે ને આજે આની અંદરનું પાણી ઓછું કરવા માટે થઈને આવ્યો છું. તો ચાલો હું આ પાણા હટાવી લઉં એટલે આ પાણી અહીંથી ચાલ્યું જશે. આ પાણા દેખાય ને એ હું હલાવી નાખવાનો હું, એટલે આમાંથી. હે ગાઈઝ, તો જો આપણે કરી નાખ્યું છે, પથ્થર હલાવી નાખ્યો અને જો હવે પાણી કેટલી રફતાર પકડી લીધી છે પાણીએ. હવે અહીંથી ઓછું પાણી થાય અને વજન ઓછું થાય, એના લીધે આ પડી ના જાય એના માટે આપણે કર્યું છે આ. તો આજનું વાતાવરણ જો કેવું મસ્ત છે. આહા, જોઈ લે, રફતાર પકડી લીધી છે પાણી. અવાજ બી આવે છે, જુઓ આવે છે ને. તો આપણે જો પાંજા બી વાળી દીધા છે અને આ ખેતરનું પણ એવી જ રીતના લીકેજવાળું કામ કરવાનું છે આપણે. તો આપણે એ કરી લઈએ, પછી મળીએ. જોવો ગાઈઝ, હું કેવી રીતના જાઉં હું. આ જો અંદર પાણી ને આપણો પગ ને આ જો આપણા છાતી બરોબર લાગે છે કે નહીં જોજો, ક્યાં લગી પોગે છે આ ડાંગર. ને આપણે આ પાણીની અંદર જાય, મજા આવે, ઠંડુ ઠંડુ લાગે. જો આ પડી ગઈ એક, મારા શિકાર થઈ ગયો મારા પગે. હું પાણીની અંદર હું ત્યાં. ઓહો હો, જડતું નથી રે નાકું, જડતું નથી રે નાકું, જડતું નથી રે, લગતા હે મિલ ગયા. તો ગાઈઝ હું ફોડી નાખું પછી તમને બતાવું. હે ગાઈઝ, તો આપણે મુશ્કેલથી કરી નાખ્યું છે, પરસેવો પરસેવો થોડો ઘણો વળી ગયો છે. અને જુઓ હા કાઢ નાખ્યું છે, પણ આમાં હજી વધારે માત્રામાં પાણી નથી એટલે નથી જતું. છાંટા જેવું આવે છે એટલે આપણે ઘરે જઈ તમને બતાવું, પણ આમાં પડી જવાય એવું છે, પણ કાંઈ વાંધો નહીં, આપણે પડી જાહું, ગોથા ખાઈ લે.
નીચે પગ દઈ દીધો હે. આ હું જો કેટલી સ્પીડમાં આવે પાણી, જેમ કેમ વરસાદ વધારે પડ્યો હોય ને આવતું હોય એવી રીતના. આ ખાડો હો, અહીંયા બહુ ખાડો છે, કમર ઊંડો જેટલો ખાડો છે. તો હાલો હવે આપણે ઘરે જાય, વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું એ.
Two hours later.
Guys, હે ગાઈસ, તો હું આવી ગયો છું ઘરે અને આ શું સુધારી રહી છે? અય મારે સેવ ટમેટાનું ખાવું એ. મમ્મી આ હું હે
સેવમાં ચીવડો કરી ગયો. સેવમાં ચીવડો કરી ગયો.
એટલે દૂધીનું શું બનાવે? બનાવી બનાવીને
દૂધ મજા આવે, દૂધ ખાઈને બધું આવે.
દૂધીના ઢોકળા હારા આવે, શાક નહીં.
લે ને આ તમે લઈ લે.
આ જો
પોતું કરતા હોય આ નવાઈ જવાય એવું.
કાળિયો
હા, તો કાળા તો થાય જ ને, વાડીમાં કામ કરી.
બ્લેક મુંડી, આ બ્લેક મુંડી યે.
તારે કેવી આ ભૂરી?
A few moments later.
Guys, તો હવે હું તમને બતાવું, નીપાબેનની તબિયત લથડી ગઈ છે સવારની એકદમ, પણ બતાવું તો એ હું. આ તો દાંત કાઢે હે, આ તો સ્કીમ કરી નાખ્યું.
હાય ગાઈસ, હું યુટ્યુબ ફેમિલી જોઉં એટલે ખુશ થઈ જાઉં, બાકી ઉદાસ જ.
તો કાંઈ કે અમને કાંઈ કે.
તું શાક બળી જાહે પેલા એની અંદર.
હું શાક જોઈ આવી, પણ કાંઈ લાઈક શેર સબસ્ક્રાઈબ.
લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો. હવે મારી હાલત રનકભાઈની બગડી ને હવે મારી બગડી, પણ તોય તમે નથી સુધરતા, અમે શું કરવાનું?
ગાઈસ, તમને એમ કહું હું કે સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં ઓલી ઘંટડી આવે ને, ઓલી ટંગ કરી એવી, એમાં ચિત્ર બતાવે એ હે ને, આમ ઓલ આમ આમ ફરકલા કરે ને એવું ઓલ કરી દેવાનું, એટલે હે ને તમારે વિડીયોની તરત નોટિફિકેશન તમારા સુધી પહોંચી શકે. તો લાઈક કરો, શેર કરો, મસ્ત મીઠી લાગે એવી કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ ઓલું લાલ કલરનું આવે ને એ દબાવી દ્યો અને ઓલી ઘંટડી ફરારા કરી દ્યો.
હેલો ગાઈસ, આવી ગયા છીએ પાછા આપણે રોંઢે. તો આજે તો બહુ મસ્તીનું વાતાવરણ છે, તો ઓલી સાઈડ બધા બેઠા હે, જાય બધા શું કરે છે ઈ.
અહીંયા તો જો કોક સફરજન ખાઈ લીધું છે, ખબર એ ન પડી દેવામાં.
ખવાય ને એ પડ્યા કેટલા બધા. હા, કોઈ કોઈ ના પાડે.
હા, કોઈ નાટક નથી પાડતું, પણ ખાવાનું મન નથી થતું. અને આ અહીંયા એની પ્રોસેસ ચાલુ છે ને આપણે જો બચ્ચા પાટી અને આજનું કંઈક વાતાવરણ જેવું. આ
રાકાન બતાવી રાકાન.
જો આપણો ન્યૂ રાકો આવી ગયો છે. અને આ રાકાનો ભાઈ, ભાઈ નહીં,
એ એનું જ નામ રાખો પાડ્યું હે.
રાકો આનું નામ હે હો, આ છોટુનું નામ રાકો હે, આનું નામ હજી પાડ્યું નથી. હવે આપણે ઉપર જઈને જવી.
અમારા સુખ દેવા ગયા જતો તોફાને થયેલા.
અને આ બે આજે તોફાને ચડ્યા છે. બટ it's okay guys, આપણે ઉપર જાય છીએ. લાવો લાવો, thanks. Hello બધાય એપલ ખાવા દાન દિયો, કોક દાન દિયો.
મને દ્યો.
इसके लिए कुछ कीमत चुकानी पड़ती है।
<laughs> તો ચાલો
તે હું ચૂંટાઈ.
આપણે ખાતા ખાતા આજ તો મસ્ત મતલબ મસ્ત હેનું ઠંડા ઠંડો. આજ સવારની આપણી તબિયત થોડીક લો એસ્ટ હતી, એટલે આપણે સવારના વ્લોગમાં આવ્યા જ નથી. અત્યારે ફોન લીધો જો, તમને અવાજ નહીં આવતો હોય, મને તો બહુ આવે, આખું કાળું કાળું થઈ ગયું. મારી ચેનલ આવે, ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કમેન્ટ કરો. અને જો રનકભાઈ શું કરે છે.
બતાવું ને મારા
<laughs> ये कैमरा में कैप्चर हो चुका है.
નહીં, જેટલા વખત હું સફરજન લેવા જાઉં ને એટલે એ એમ જ કરે.
એવું હે.
એ રિહાઈ ગયા છે, એની ફ્રેન્ડ વહી ગઈ છે ને એટલે સામે નથી જતી. એક્સચેન્જ ઓફરમાં જો આપણા ગોટુ દાદા હતા ને એ વયા ગયા ને આ બેન આવ્યા છે અમારા ઘરે આજે ન્યૂ. ઓલો જો નખરા કરાવે.
હું ટ્રેનિંગ દઉં હું આને મારવાની.
આવા નાટક કરે છે રોનકભાઈ તો કંઈક. હવે આપણે મસ્તીનો પવન ખાવા આવ્યા હતા નીચેથી કે કેવો મસ્ત પવન આવે ઉપર. હું વાંચતી હતી અત્યારે લગન તો, કેમ કે અઠવાડિયા પછી આપણે પરીક્ષા છે, કેમ કે અત્યારે તમારે રજા છે કારણ કે નવરાત્રિ ચાલી રહી છે બાળકો મિત્રો, એટલે નવરાત્રિની અમારી સ્કૂલમાં રજા છે. જો જેવો વરસાદ ગાજે ને એવા હે ને આ મોર બોલવાનું ચાલુ થઈ જાય. અને હે ને આપણે શું કહેતી હતી હું, સ્કૂલમાં રજા છે એમ. હા, તો મારે અઠવાડિયાની સ્કૂલમાં રજા છે. શુક્રવારે ઠેક આપણે રજા પૂરી થાય છે આવતા શુક્રવારે, ત્યારે આપણે હેને જવાનું છે સ્કૂલે એક્ઝામ દેવા. ત્યાં ત્રણ તારીખે મારી એક્ઝામ છે, દસ તારીખે પૂરી થઈ જાય છે, દસ તારીખ સમથિંગ. પછી સ્કૂલે ભણવા જવાનું અને પછી એના દસ દસ એક દિવસ પછી લગભગ રજા વેકેશન પડી જશે દિવાળીનું. એટલે પછી આપણે ધૂળ કચરા કરવા જશે ઘરના. એટલે આપણે શાંતિથી હવે પરીક્ષાનું આયોજન કંઈક કરી અને પછી આપણે દિવાળીની સાફ સફાઈ કરશું. મને જેમ જેમ તહેવાર નજીક આવે ને મને બહુ મજા આવે ને એમાં એમાંય મને શિયાળો અને દિવાળી એટલું ગમીને, આ હા ઋતુ એટલી જોરદાર અને ઉપરથી એને તહેવાર એટલે એક નંબર. દિવાળી દિવાળી એટલે હું જલસા, ખાઈ પીને શું કરવાના હોય, જલસા છે. એટલે જલસામાં તો આપણો પહેલો નંબર છે. એમાંય હે ને મિત્રો, આ વખતે હે ને આપણે એકદમ સ્પેશિયલ કંઈક કરવું છે, કેમ કે હે ને દર વખત ટાઈમ નથી રહેતો, પણ આ વખતે સાફ સફાઈમાં ટાઈમ વયો જાય, નકર આપણે કંઈક ઘર હાટું ડેકોરેસ ડેકોરેશન આઇટમ્સ બનાવશું ટાઈમ વધશે તો. કેમ કે હું સ્કૂલેથી આવીને આવી જાઉં ને એટલે ટાઈમ રહેતો નથી, પણ જોઈએ આ વખતે કેવું થાય છે એ. અને રોનકભાઈ બોલાતો આપણને એવું લાગે છે તો જોઈ શું કરે છે એ.
ઓય રન્યા, ઓય રનક કે બચ્ચી. આપણે કઈ વેલી જ નથી, કોઈ બહાર જ ન આવ્યું. અને જો છાંટા ચાલુ થઈ ગયા છે, ઓલી સાઈડ વીજળી થાય હમણાં. તો આપણે જઈ હવે નીચે. ઓલું નાનું જો આપણું મોરલી જેવું છે અને આપણે જાય નીચે. વાવાઝોડા સાથેનો વરસાદ. કાંઠા દર્શક, તો આટલું આટલું પાણી ભરાઈ ગયું છે અમારે અહીંયા અને અહીંયા. ધબધબાટી બોલાય નહીં ક્યાં, બાકી ફૂલ પાછળ ડુંગર હે ને એ ન દેખાતો હોય તો હાવ આછો થઈ ગયો. એટલો વરસાદ જાયમો હે, ખબર નહીં કેટલું ભરે છે હવે. આવા દ્યો બાપુ, આવા દ્યો.
નીપુબેન હા તો જો આજે નીપુબેન પાછા રસોડામાં ગયા. તે દી ઢોસા બનાવવા કરી ગયા હતા અને આજે ક્યાં છે ને કંઈક બનાવવું નવું, તો આમાં કુકરમાં મસાલા ખીચડી મૂકી દીધી છે અને આમાં છે કાંઈક શું બનાવે આપણે હમણાં પૂછી. હાથ ધોવા ગયા છે નીપુબેન અહીંયા લગભગ તો ચટણી બનાવવા કે શું બનાવો નીપુબેન?
એ ન કહેવાય તમને.
કેને?
It's private.
Okay, હાલો તો આપણે બની જાય પછી મળી તો લે. નીપુદી દીદી તો ન કહેવાય, અમારા કરતા નાની. ભગવાન આવી બેન બધાયને દે. વાવ, thank you Nipu.
Welcome.
જો મેં આને હે ને આજે
તો જવા ગાઈસ, મેં બનાવ્યા છે આજે ઘૂઘરા. તમને પછી થંબનેલમાં ફોટો મૂકી દે, હું ખાઈ લેજો એમાંથી.
આજે મેં કીધું મારે હે ને કંઈક ખાવું છે, તો નીપુ કે હું બનાવું, હલો કંઈક.
હજી તળાય છે ગાઈસ, હજી વાર.
जो यहाँ फ्राई हो रहा है और इधर इतने बन चुके। Thank you.
<laughs>
One hour later.
Hey guys, તો આજનો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવી દેજો અને I hope કે તમને વ્લોગ મસ્ત લાગ્યો હશે. નવા ઉત્સાહ અને જુસ્સાથી કાલે વ્લોગ આવી જાય, પણ થોડુંક અપલોડિંગમાં વાંધો છે અત્યારે, કેમ કે નેટવર્ક અહીંયા ફોરજી છે એટલે ફાઇવજી એરિયામાં હું જાઉં ત્યાં બ્લોગ અપલોડ થાય, એટલે જો બ્લોગ મોડો આવે એના માટે સોરી. અને આજનો બ્લોગ મસ્ત લાગ્યો હોય તો લાઇક કરી દો, મસ્ત મજાની કમેન્ટ કરી દો, વિડીયોને શેર કરો વધુમાં વધુ, અને વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ તો કરી જ નાખવાનું. સબસ્ક્રાઈબનું તો પૂછવાનું જ નહીં યાર મને. સબસ્ક્રાઈબ કરીને ઘંટડી વગાડી દેવાની, ઘંટડી ફરાર કરી દેવાની, એકદમ મસ્ત મજા આવી જવી જોઈએ બધાને. મને મજા આવી જોઈએ ને તમને મજા આવી જોઈએ. ત્યાં શું બીજું શું જોઈએ જિંદગીમાં? જિંદગીમાં બીજું જ ઘટે તો ખાલી જિંદગી જ ઘટે યાર.